મને મારો મગજ વિયો જાય ના મારો તો.
જય માતાજી મિત્રો, તો કેમ છો બધાય? તો કે મજામાં દેશો. નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અને બધો અમારા જેનુભાઈ હુતા છે, સ્ટાઇલમાં હું તો જો
ગજબ બેઇજ્જતી હૈ.
તૈયારીમાં તે દોડવાની. અને પા રેડી થઈ ગઈ છે આજ તો. એ મારે પહેલાં રેડી થઈ ગઈ છે આજ તો.
જય માતાજી બધાને.
આજે એવું આમાં ઢીંગુ બેન જા, એને એવું કાંઈ નહીં, એને ગરમી ન થાય પડે એવા કપડાં પહેરવા જોઈએ.
એવું
ગરમી થાય પહેરવા એટલે રહે નહીં જાય. ભાખરીને ચાક ને ચા. હાલો સિરાઈ લેવી આપણે રેડી થઈ ગયા છીએ. હાલો હાલો સિરાઈ લેવી. લે હું થયું?
ફોન પાડી દીધો તમે.
લે
જીબડો કેવો કાઢ્યો એને?
નથી કરવાનો.
કરવાનું આમાં ઘડીક રહીને ક્યાં.
બહુ દાશ કર્યો આ છોડી.
તમારે જેવી છે ને એટલે. તાર પપ્પા જેવી છે ને બેન તું? હું એને જેવી નથી.
કોણ જેવી છે? હે જીબડો કેમ કાઢે મેરે? હું કોણ જેવી છો? હે એ પીડ્યો
એમ ન કરાય દઉં ગોવા.
એ હું ખાઈ જાઉં, ફોનને ખાઈ જાય.
હા કરી દઉં કરી દઉં હો, કરી દઉં.
હારો હાલો મિત્રો, સિરાઈ લેવી આપણે.
લે. ના નહીં જોતા હોય એટલે. હાલે હાલ તું આ તાર પપ્પાને આપી દે, જા આપી આવી જા. હાલ્યો એમ કે હો.
ટાટા ઢીંગુ, બાય બાય.
એને શેટી ખુલે ને પછી હક ન થાય.
હું જાઉં છું હો.
આમ જો તાર પપ્પા ટાટા જાય છે.
Bye bye.
આમ જો તારે ટાઈટ
આપ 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 એ તો ખુલ્લા એટલે એવું છે બધું. ઢીંગુ ટાટા, મારે આમ જો.
આ પપ્પા હમ
એ લે વાહ વાહ, ઢીંગુના ટાઈટ હોય હો. ઓ બા, હાલો બાય બાય.
ઈ કેમ પહેરે ખબર? જોજો છે ને ઢીંગુ પહેરતો પહેરતો યા ડાગલા માથે રાખે આવડા.
જો હું જાઉં છું. હાલ છે તાળું મારી ચાલ બેટા, હાલ હાલ તાળું મારી ચાલ. હાલો મિત્રો, તો આપણે જવા દઈએ કામે. આજે વરસાદ આવે એવું તો છે હો. જો કામ પૂરું થવા આવે ને તો વરસાદ આવે ને તો કામ થઈ જાય, તો ના આવે ને મજા આવી જાય. આવ્યું તો આવી જાય, એને આવ્યા વગર તો હાલે જ નહીં. લે લે, આમ જો આમ જો આમ જો, વાહ વાહ, એમ પહેરો ના આવે. હા બસ રેડી, લ્યો બસ રેડી, બસ વાહ વાહ, અરે વાહ ભાઈ વાહ. આ નવી પહેરવાની રીત આવી છે.
જાણે
રેડી જો આમ ખેંચે એટલે થઈ જાય. ચાલ બેટા, ચાલુ મત.
હાલે.
ફેમિલી, આજે વરસાદ સવારમાંથી ચાલુ થઈ ગયો છે. હવે આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું. આપણે જો કે આજ નાયા નથી, કારણ કે સવાર સવાર છે, બપોર પછી હોય તો નાઈ ને ખાય. તો જોઈએ હમણાં જે આમનો આખો દી ચાલુ રહે, લાગે છે આવે એવું. જોઈએ, આખો દી ચાલુ રહે તો ધબધબાટી બોલાવી દેવાની છે. ચાલો મિત્રો, હવે જમી લઈએ. દોસ્તારો દોસ્તારો તો બધા નાવા નીકળી ગયા. આ ભાઈને થોડીક વધારે ઉતાવળો એવું લાગ્યું છે. હાલો, આપણે ચામુંડામાં જઈ ચા પીવા. વરસાદની ચા પણ પી લેવી. ફેમિલી, આજે વરસાદ આખો દી ચાલુ રહ્યો છે અને હજી રાતે આવશે એવું લાગે છે. હવે બાકી આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું ચકાચક. અને અમારે ઢીંગુને શરદી હોય થઈ ગઈ છે. કા ઢીંગુ, શરદી થઈ ગઈ બેટા?
તો પપ્પાને કે શરદી થઈ ગઈ.
આ ભાઈ જો દીવાબત્તી કરીને આવ્યો. શરદી થઈ ગઈ?
તમે કાકા પલ્લી ગયા લાગો.
શરદી થઈ ગઈ તને? ક્યાં થઈ ગઈ શરદી? દેખાડ તો. ના ઢીંગુ. હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે. હવે થોડોક ફ્રેશ થઈ જઈએ. કપડાં જો કે જેવા તેવા પલ્લી ગયેલા છે. અને એને પાછો આ બધું એમ તો કેમ પીડ્યું છે?
તો વરસાદનું કેમ પડ્યું હોય?
બહુ મશીનમાં કઈ કામ ચાલુ હતું કાંઈ?
પલ્લે પાણીનું તમારા શર્ટનું ના ઢીંગું જો ને, જાળી ફાડી નાખી છે, જાળી હેરખી કરવી.
લ્યો ઠીક. હં, ઢીંગું બધું બહુ તોડી ફાડી નાખે, વાયડી છે.
હાથ ચલાવી દે.
આદુ બાદુ કઈ પીડ્યું છે કે? હું માર્કેટમાં જઈને આવો.
હા, એ
મેથી નહોતી, મેથી હોત તો હું લેતો આવત.
હું રોજ ભજીયા ખાવા તમારે
અરે એમ કહું છું યાર, મારે મેથીના થેપલા કારક ખાવા હોય. કા ઢીંગુ?
કે નકર મેં રોજ ભજીયા ખાવા વળી.
કાઢી ગા. ખાવા હોય કેમ? રોજ વરસાદ આવે તો રોજ બીજે ખાવા હોય.
હા, તે રોજ ભજીયા ભરાય કે
હા, એ ફેર આપણે ઘરે
ક્યાંય રોજ ભજીયા નથી ખાવા.
એ ઢીંગુ છે. ફ્રેશ થઈ ગઈ. આજો આજો ગાંડી છે,
નીકળો છો.
ગાંડો કે તો ગાંડો છે કે તો ઢીંગુ. હા, દોરી બાંધી.
આપણા ઘરમાં હું ગાંડા
હા, જો દોરી બાંધી એમ કેવો ઢીંગુ જો સીંધે બધું.
અપ્પા, તમાર ફોન પાસે દોરો છે.
હું બેટા શું કર્યું? હાલો મિત્રો, થોડોક ફ્રેશ થઈ જવી.
મારો માને મને મારો માને મારો મગજ વિયો જાય ના મારો તો છૂટી કાચા ઠોકી આ કરી આમ.
દબ્બી છે હમણાં નઢિયો.
જાઓ આમ નાઈ આવો સાન મના.
હાલો ખાટી થવા મળીશ. હા ભાઈ જો, આ જો જો તૂટી જાહે.
દાદાને ફોન કર્યો હતો.
હું
બાબુદાનો બેસ એટલે તાર પપ્પા બે આજ.
ફેમિલી તો આપણા હવે જમવાનું થઈ ગયું છે, તો જમી લઈએ. જેનો ભાઈ શરૂ કરી દીધું છે પાપડને એવું ખાવાનું ને એની પર બનાવ્યું છે બટેટાનું શાક અને રોટલો.
બટેટા નથી, રીંગણા સેલો. એ તો ઓલા હાટું નાખવું પડે.
ઓ ઠીક, એને હાટો એમ ને. હા દીકુ પાછળ બે થોડીક.
હા, એ નો ખાય એટલે. આપું આપું કેમ જેનું તને.
અને રીંગણા બટેટાનું શાક છે, પાપડ ને બાજરાનો બઢો અને ગોળ ઢીંગું છે લાલ. ઓ my God, salad શું વાત છે, સલાડ તે હે સલાડ તો મસ્તીનો બનાવ્યો એટલે આવો સલાડ કાલ તાર બનાવવાનો હતો.
કેમ કાલ હું?
પેલી દાળ નથી બનાવી, દાળ વધી દે, આવો સલાડ મજા આવે.
હા, કાલ બનાવો તો પણ મેં પાપડ ને ઘણું હતું પછી મેં ન બનાવ્યું. આલ્યો.
ઓ આપણે આવી ગઈ છાશ, પાણી લાવો, ખાટી જ હોય, રગડા જેવી છે.
ખાટી હોય તો પાણી નાખ. આ એડી.
તો હાલો ફેમિલી આપણે જમી લઈએ, તમે બધા હાલો જમવા.
આપો આમ હો.
અમારે ઢીંગુનું જો થઈ ગયું છે શરદું, શરદી થઈ ગઈ છે.
લ્યો.
કાંઈ નહીં, સારું હાલો જમી લઈએ. જમી લે. આ જો ટેબલ સડી ગઈ છે, આથી પછી આથી ઊભી થાય પડશે. હેલો હમણાં પડવાની છે. હેલો એમ કોઈ લેવું નહીં પડશે એટલે જો એટલે ટેબલ સડી ગયો આથી આથી જો એ પડી, એ પડી.
લઈ લે.
હેઠી બે જા. કેમ મોઢું કરે આમ જોતા ઠોઠડી થઈ જાય, ઠોઠડી. બહુ તૈયારની દીકરી છે આ તો.
કામ કરો.
ફેમિલી આ જો ટીંગુ જો પરાણે મને એમ કે હિસકા ન ખાવા પગમાં એમ કે છે જો. પછી એને ઢીંગુને હું રહ્યું છે, એને ઢીંગુને હિસકા ખવડાવું છું અને એને અહીંયા જો લે લે મજા આવે ઢીંગુ. હેઠી ઉતર તો, હેઠી ઉતર હાલ. એ જેના રે બેસ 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 અંદર બેસો બેસ લે હિસકા ખવડાવું લે.
ઘડી ગેટી ઉતરવાની છે, ઘડીક પાક છે, બે બે બે.
સોંટી છે સોંટી છે. મેં કીધું ના પાડશે હુઈ જાય જો, હુઈ ગયો મારો દીકરો જો હુઈ ગયો. આંખી પર કે, આંખી પર કે, આંખી પર કે પડીશ પડીશ બેટા. આ ઢીંગો લઈને ઉપડી જા તો. એ હજી પથારી બાકી છે, બહાર નીકળે, બહાર નીકળે. આમ આ ટેબલ પર પર લઈ લે પેલા ટેબલ ને ઓલો ટિફિન ને બધું લઈ લે.
ફેમિલી અત્યારે આપણે આવી ગયા કાપોદરા, અહીંયા સૂપ પીવા, પણ અહીંયા તો ખૂટી ગયું છે. હવે કાલ આવવું છે પાછું. તો હાલો હવે પાછા આપણે બેઠકે જવા દઈએ. વરસાદ અત્યારે સારો પડી ગયો હતો તો કીધું હાલો એક સૂપનો રાઉન્ડ મારી આવી. પિન્ટુ બહુ વખાણ કરી કરી કરતો હતો, મળ્યું નથી, કાંઈ વાંધો નહીં, કાલ વાત. ચાલો ફેમિલી પરજા અત્યારે જો હુઈ ગઈ છે. આપણે આવી ગયા છે અત્યારે નીચે જઈને ને આપણે ગયા હતા સૂપ પીવા, પણ અહીંયા મળ્યું નથી એટલે પાછા આવ્યા. આમને ઘરે આવીને પાણી પી લીધું ને પછી ત્યાં ચા મંગાવી, ચા પી લીધી. આ જો પાણી પીવે છે, મને પાણી પાઈ દીજો હવે. એ એક જાગે છે, આ પરજા બધી હુઈ ગઈ છે. આ ક્યારે હુઈ ગઈ?
ધોયેલા મૂળા ઘરે પાછા આવ્યા.
આ છોકરા ક્યારે હુઈ ગયા?
હમણાં ઘડીક પહેલા, ઘડીક પહેલા.
ઢીંગો આપણે પાણી પી લીધું.
હે, બધા સૂપ પીવા ગયા હતા ને ધોયેલા મૂળા ઘરે પાછા આવ્યા.
ખૂટી ગયું છે એવું હતું. પિન્ટુ બહુ વખાણ કરતો હતો, પણ અહીંયા ખૂટી ગયું હતું, અહીંયા કાંઈ સૂપ નહોતું. હોત તો અડાડે એક એક ગ્લાસ, કારણ કે અવણના વર્ષનું પહેલું સૂપ હતું, એટલે ચોમાસું પછી શિયાળાનું. હવે તને હું લઈ જઈશ કાલ વાળો કારક, કાલ તો નહીં પણ કાલ વહેલો આવીશ તો કાલ વાત, નકર પછી પમદી વાત, બરાબર. તો બસ આજ મિત્રો આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો
અને મારે જન હોઈ ગયો છે, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બરાબર, એટલે તમને દેખાય
<laughs>
બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં.
Bye bye,
ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં.
જય માતાજી.
બાય બાય, જય માતાજી.